મેડિકલ કોલેજ ખાતે સ્ટાઇફંડના વધારો કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જુનિયર ડોક્ટર એસોસિએશનના નેજા હેઠળ રેસિડેન્ટ ડોક્ટર અને ઇન્ટરનલ ડોક્ટર દ્વારા સ્ટાઇફંડ વધારાની માંગ કરવામાં આવી રહી છે. આ માગણીને લઈ અગાઉ પણ એક વખત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેનું નિરાકરણ આવ્યું ન હતું. ત્યારે ફરી એકવાર મેડિકલ કોલેજના તબીબ અધિક્ષકને આવેદનપત્ર પાઠવી સ્ટાઇપન્ડમાં ચાલીસ ટકાનો વધારો કરવાની માંગ કરવામાં આવી હતી. જો આ માંગણી પૂર્ણ કરવામાં નહીં આવે તો તારીખ અગિયાર જુલાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર લડતની ચીમકી આપવામાં આવી હતી.
પણ એના અંદર કોઈ પણ હકારાત્મક વલણ નથી આવ્યું. એટલે જેડીએ બીજીએમસીમાંથી મેં તે લગભગ ચારથી પાંચ વખત ત્યાં ગાંધીનગર ખાતે રૂબરૂ આરોગ્ય મંત્રીશ્રી સાથે મુલાકાત કરી, પણ કોઈ પણ ફેરફાર નથી આવ્યો. એટલે હવે આ બધા દ્વારા એવું નિર્ણય લેવામાં આવ્યો છે, ઇન્ટર્ન ડોક્ટર અને રેસિડેન્ટ ડોક્ટર દ્વારા, કે દસ દસ જુલાઈ સુધી ઇફ આની અંદર કોઈ પણ હકારાત્મક રિસ્પોન્સ ન આવે તો પછી.
ઓકે.
નમસ્કાર, હું ડૉક્ટર ઈશાન કોટક. અમે હું ઇન્ટર્ન ડૉક્ટર છું અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં. અમે આજે બધા જ ઇન્ટર્ન ડૉક્ટર્સ અને બધા resident doctors government medical college Bhavnagar અને સરટી હોસ્પિટલ ખાતે અહીંયા ભેગા થયેલા છીએ. અમારો મુદ્દો એ છે કે છેલ્લા ત્રણ વર્ષથી અમારો સ્ટાઇપન્ડમાં કોઈ પણ વધારો થયો નથી. જે પહેલાં દર ત્રણ વર્ષે ચાલીસ ટકા વધારાનો નોર્મ છે, પણ એ સરકારે છેલ્લા ત્રણ વર્ષથી વધાર્યો નથી. અમે આ બાબતે સાત વાર સુધી રજૂઆત કરી છે અને અમે ગાંધીનગર પણ જઈ આવ્યા છે, પણ એનો કોઈ પણ જવાબ આવ્યો નથી. જેનાથી ખબર પડે છે કે ડૉક્ટર જે સૂત્રધાર છે આટલી મોટી આટલા મોટા ગુજરાત સ્ટેટના જે હેલ્થ કેર હોય એનું, તો એ બાબતે સરકાર કેટલી બેદરકાર છે એ દેખાય છે. અમારી એ માંગણી છે કે આવતી દસ તારીખ સુધીમાં જો અમારા મુદ્દાનો નિકાલ નહીં આવે કે અમને કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નહીં મળે, તો અગિયારમી તારીખથી અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને ગુજરાતની બધી જ કોલેજના બધા જ ડૉક્ટર્સ, ઇન્ટર્ન ડૉક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટર્સ બધા સ્ટ્રાઇક ઉપર ઉતરશું.
મારું નામ ડૉક્ટર કેતન ધીરુભાઈ બોદર છે. હું પ્રેસિડેન્ટ ઓફ જીએમસીબી ભાવનગર છું. સર, મતલબ અમે અત્યારે ડીન સર અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સરટી હોસ્પિટલ ભાવનગરમાં રજૂઆત કરવા માગે છે. દર ત્રણ વર્ષે મેડિકલ મતલબ રેસિડેન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરના સ્ટાઇફંડમાં વધારો થતો હોય છે. લાસ્ટ બે હજાર એકવીસમાં વધ્યો હતો અને આ વર્ષે બે એપ્રિલ બે હજાર એકવીસ ચોવીસથી વધવો જોઈએ, જે વધ્યો નથી. અમે સરકારને છથી સાત વખત લેટર આપ્યો છે, પણ દર વખતે નકારાત્મક જવાબ મળ્યો છે. દર ત્રણ વર્ષે મતલબ જીમર્સ કોલેજ અને જે રીતે મોંઘવારી વધે તો એ રીતે પગાર પણ વધવો જોઈએ અને મિનિમમ ચાલીસ ટકા પગારની માંગણી છે અમારી.